નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ ખીમજી કાચરિયામાં. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે 171 ભાગ સાંભળ્યા. આજે આપણે 172મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું પાંચમા અધ્યાયના 13મા શ્લોકનું વિસ્તારથી વર્ણન. શ્લોકનો અર્થ છે, જેની ઇન્દ્રિયો વશમાં છે એવા દેહધારી પુરુષ નવ દ્વારોવાળા શરીરરૂપી નગરમાં સઘળા કર્મોનો વિવેકપૂર્વક મનથી ત્યાગ કરીને નિસંદેહ ન કરતો હોવા છતાં અને ન કરાવતો હોવા છતાં સુખપૂર્વક પોતાના સ્વરૂપમાં સ્થિર રહે છે. ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરેમાં મમતા આસક્તિ હોવાથી જ તેઓ મનુષ્ય ઉપર પોતાના અધિકાર જમાવે છે. મમતા આસક્તિ ન રહેતા એ આપમેળે પોતાના વશમાં રહે છે. સાંખ્ય યોગીની ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરેમાં મમતા આસક્તિ ન રહેવાથી તેઓ સર્વથા તેના વશમાં રહે છે. પ્રકૃતિ સદૈવ ક્રિયાશીલ રહે છે. આથી પ્રકૃતિ સાથે સંબંધ ચાલુ રહેવાના કારણે મનુષ્ય કર્મરહિત થઈ જ નથી શકતો, પરંતુ પ્રકૃતિના કાર્ય સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ ત્રણેય શરીરો સાથે મમતા આસક્તિપૂર્વક કોઈ સંબંધ ન હોવાથી સાંખ્યયોગી એમની ક્રિયાઓનો કર્તા નથી બનતો. જો કે સાંખ્યયોગીનો શરીરની સાથે કિંચિત માત્ર પણ સંબંધ નથી હોતો, તો પણ લોકોની દ્રષ્ટિએ તે શરીરધારી જ દેખાય છે. શબ્દ વગેરે વિષયોનું સેવન કરવાના માટે બે કાન, બે નેત્ર, બે નાસિકા છિદ્રો તથા એક મુખ, આ સાત દ્વારો શરીરના ઉપરના ભાગમાં છે અને મળમૂત્રનો ત્યાગ કરવા માટે ગુદા અને ઉપસ્થ એ બે દ્વારો શરીરના નીચલા ભાગમાં છે.
આ નવ દ્વારોવાળા શરીરને નગર કહેવાનું તાત્પર્ય એ છે કે જેવી રીતે નગર અને તેમાં રહેવાવાળો મનુષ્ય બંને અલગ અલગ હોય છે, એવી જ રીતે આ શરીર અને તેમાં રહેવાનો ભાવ રાખવાવાળો જીવાત્મા બંને અલગ અલગ છે. જેવી રીતે નગરમાં રહેવાવાળો મનુષ્ય નગરમાં થવાવાળી ક્રિયાઓને પોતાની ક્રિયાઓ નથી માનતો, એવી જ રીતે સાંખ્યયોગી શરીરમાં થવાવાળી ક્રિયાઓને પોતાની ક્રિયાઓ નથી માનતો. શરીર, ઇન્દ્રિય, મન, બુદ્ધિ વગેરે સાથે કિંચિત માત્ર પણ અહંતા મમતાનો સંબંધ ન હોવાના કારણે સાંખ્યયોગી તેમના દ્વારા થવાવાળી ક્રિયાઓનો કર્તા પોતાને કેવી રીતે માની શકે છે? અર્થાત કદી જ નથી માની શકતો. શરીરમાં રહેવા છતાં પણ આ અવિનાશી આત્મા કશું કરતો નથી. અહીં શંકા થાય છે કે જીવાત્મા પોતે કોઈ કર્મ નથી કરતો, પરંતુ તે પ્રેરક બનીને કર્મ તો કરાવી શકે છે. એનું સમાધાન એ છે કે જેવી રીતે સૂર્ય ભગવાનનો ઉદય થતાં સંપૂર્ણ જગતમાં પ્રકાશ છવાઈ જાય છે, લોકો પોતપોતાના કામોમાં લાગી જાય છે, કોઈ ખેતી કરે છે, કોઈ વેદપાઠ કરે છે, કોઈ વેપાર કરે છે, પરંતુ સૂર્ય ભગવાન વિહિત કે નિષિદ્ધ કોઈ પણ ક્રિયાનો પ્રેરક નથી હોતા. તેમની પાસેથી બધાને પ્રકાશ મળે છે, પરંતુ એ પ્રકાશનો કોઈ સદુપયોગ કરે કે દુરુપયોગ, એમાં સૂર્ય ભગવાનની કોઈ પ્રેરણા નથી. જો એમની પ્રેરણા હોત તો પાપ કે પુણ્ય કર્મના ભાગીદાર પણ તેમને જ થવું પડત. એવી જ રીતે ચેતન તત્વ પાસેથી પ્રકૃતિને સત્તા અને શક્તિ તો પ્રાપ્ત થાય છે, પરંતુ તે કોઈ ક્રિયાનું પ્રેરક નથી હોતું. મનુષ્ય માત્ર સ્વરૂપમાં સ્વાભાવિક સ્થિતિ છે, પરંતુ એ પોતાની સ્થિતિ શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણ વગેરેમાં માની લે છે, જેનાથી એને એ સ્વાભાવિક સ્થિતિનો અનુભવ નથી થતો.
પરંતુ સાંખ્ય યોગીને નિરંતર સ્વરૂપમાં પોતાની સ્વાભાવિક સ્થિતિનો અનુભવ થતો રહે છે. સ્વરૂપ સદા સર્વદા સુખરૂપ છે. એ સુખ અખંડ, એકરસ અને પરિચ્છિન્નતાથી રહિત છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 172મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 173મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.